રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 6:30 વાગ્યા છે. કાલ અમે મનોજભાઈને મળવા ગયા હતા. આવતા હતા ને ત્યાં વરસાદ આવ્યો હતો, બહુ નહીં, એક રેડો આવ્યું હતું. કાલ અમારે છે ને બપોરે નામી રેડો આવેલ છે, નકર બે દીની વરાપ હતી, પણ કાલ બપોરે આમ ટૂંકમાં પાણી હાલી જાય ને ફરિયામાં આટલું રેડો આવ્યું હતું, એનું પાણી ભર્યું ગયું હજી. બાકી સવારનું રૂટીન હાલે છે. ભેંસ દવાઈ ગઈ છે વાહિંદા. અટાણે આજે ચુમાહામાં માલને ખંધે જી ગંધારું હોય ને, આ વાતું પૂરી હોય. માલને અઘરું, કામ કરવા વાળાને અઘરું.
જય શ્રી કૃષ્ણ. જો, આ વાડો બનાવતા હતા ને અમે, ત્યારે કહ્યું હતું કે અહીંયા પ્લાયથી નાખી દે. આ બાપુ શું છે ખબર, ચુમાહું કટ લાગે.
ચુમાહું આવું જ આવી થોડી ખબર હતી કઈ. ચુમાહું કાયમ કાયમ મેં વરહે પછી તો કઈ કાણ થાય ને.
હજી તો શરૂ થયું, હજી તો શરૂ થયું.
સુરભીને તો પછી જ્યાં આમ લઈ લીધી છે, વાં તો એ બેહી જ ના શકતી.
એને કચકાણામાં મજા ના આવે, બેસે નહીં, પછી આવી રીતના અહીંયા બાંધવું.
ભૈરી હતી ભારી, એમ ચોખ્ખી થઈ જો મોરલો બોયલો. સુરભી આ હતા બેહાય એમ જ નથી એનાથી.
ઓહરી ગઈ હતી હા, બે દી બેઠી નથી બિચારી. હા,
કચકાણ પણ એવું છે ને, ઉમણું જરાક કોરું ઘાય ઘા થઈ જાય. અહીંયા છાયો ને છાયો રહીએ ને વાવડો લાગે નહીં.
નીચે આને હે.
હે, અને બધો દોજાર બધો આમણો ઉતરે, એટલે પછી અહીંયા લઈ લીધી કા. પછી હે ને આવું કચકાણ હોય ને એટલે માખી બિચારાને બહુ રૂવા કરે. મારે જવું છે હાથી આંકવા ધારી.
પાછું આજે હે ને બાપુ ગામ જવાના હે, તે ચા બાનું કઈ નક્કી છે નહીં જડવાનું.
હાલશે એમ તો હાલે ચા વગર. હાવ એવું નહીં ઓલા ફેર જોઈએ એવું જ. બાપુને જ ગામ જવાના એટલે ચા પાણીનું કંઈ નક્કી નથી. ધારી આવી ગયો ને આજે હાથીની શરૂઆત છે ને આપણે ધારીએથી જ કરવાની છે. ધારી એ નવાપડામાંથી જ, ઓલે ફેરે નવાપડામાં ચાલુ કર્યું હતું, આજે અહીંયાથી જ ચાલુ કરવું છે. અને આજ ફેરે છે ને આપણે ઓલો રેમાન, જેમ મેં તમને ઓલે ફેરે વાત કરી હતી, ખીલા ચડાવી દઈ, પછી માંડવી વડી થઈ જાય ને પછી ટૂંકમાં ડટાય નહીં. નકર જો અહીં સાઈડમાં મેં ખીલા ચડાવી દેખાડું તમને. આ ખીલા બધે અમને ચડાવી દીધા હે, એટલે ટૂંકમાં બલા જેવું થતું જાય. ઓલે ફેરે ચડાવેલ નહોતા, માંડવી ઝીણકી હતી અને પાણા ને એ બધું માંડવીમાં ટૂંકમાં ખીલામાં ના આવે એટલે આમ માથે પડતું આવે, ડટાવાની શક્યતા રહી, એટલે એ નહોતું ચડાવ્યું. થોડીક વડી થઈ જાય ને પછી ચડાવી. બપોર સુધી છે ને અહીંયા હાંકવું હે, બપોર સુધી જેટલું હાલે ને એટલું અહીંયા હાંકવું, પછી ઘેર વયું રહેવું હે. અને જો બપોર પછી વરસાદ નહીં આવે ને તો ભાદરે હાંકવું હે. ચાલુ કરી ધીરે ધીરે.
9 વાગી ગયા હે અને મેં હે ને હંજવારીને પોતા મૂકી દીધા. બાપુને ગામ જવું હતું ને તે પાલસી કરી અને પરબા નિવેદ કરવા માંડી નાઈને. હંજવારીને પોતા મેં કંઈ નિવેદ કરીને પછી હું કરી હતી નાઈ અને પરબા નિવેદ ચોડવા માંડી, કેમ કે અમારા બધા અહીં કુટુંબમાં બધા ભેગા નિવેદ કરવા જતા હોય તો એને ભેગું જવું હોય તો એ બધા તૈયાર થઈ ગયા હે. મારે ઝટ ઝટ નિવેદ કરવા છે, મારા બાપુ નાખી જવા, મારે નિવેદ કરવાના હે લીલી થમના. આપણે વડામાં વૈયાણી હતા ને એટલે મોડું થઈ ગયું, ન કરતાં વહેલા આપણે પૂનમ મોરે જ નિવેદ કરી લઈ, પણ લીલી છમના નિવેદ કરી લઈ. પછી આપણા હિમાલયમાં જેટલા માતાજી, કુળદેવી કે હુરાપુરા કે વાસરા દાદા ગમે એટલા દેવસ્થાના હોય ને એના બધાના નિવેદ કરવાના હોય આપણે હિમાલયમાં. તો એ પ્રથમના લીલી છમના નિવેદ અમારે અહીંયા ગામમાં કરવાના. પછી એક જ આંધણમાં ટૂંકમાં બે ભાણા ચોળવવાના. એટલે એક અહીંયા વીંઝવાઈમાં, અહીંયા વીંઝવાઈમાં નહીં, અહીંયા આવડમાં અહીંયા નિવેદ કર્યું પહેલાં, પછી વાસણ દાદાએ નિવેદ કરવા જાઉં. એટલે એ લીલી છમના નિવેદ થઈ ગયા. પછી બધા આપણા હિમાલય નિવેદ એ પછી વેતે વેતે કરશું, કોઈ સોમવારના કે કાલ શુક્રવારના કે આજ ગુરુવાર છે ને તે લીલી છમના નિવેદ કરી આવી. અને નિવેદમાં હોય આપણે લાખી કે હીરો, તો આપણે હીરો બનાવવાનો હોય. હાલો, મેં નિવેદ તૈયાર કરી લીધા અને બે ધૂણા આવી રીતના જો તૈયાર કર્યા, પાણીની કીટલી અને દીવા એ બધું લઈ અને નિવેદ કરી આવીને. ત્યાં તો હું ફોન ભેગો ને લઈ જાઉં, હચવાય નહીં ને વરસાદને આવે અને ફોન વડો, એટલે બેન કે હોય ને તો લઈ જાય, બાકી એકલી હોઉં ને એટલે ફોન અહીં રાખી જાઉં. હું નિવેદ કરી આવી. હવે નિવેદ કરી આવી અને નિરાતે પછી બીજું બધું કામ કર્યું. અને પછી વેત આવીએ ને તો રૂંઢે હજી એક ગમે એ નિવેદ હળવું પડીએ કરી લે, વીંજવાહના કે ભાદરે કે ધારીએ દૂજા દાદાના, ભાદરે આવડમાંના ગમે એ એક બપોર પછી જો વેત આવીએ ને તો બેન આવી જાય પછી. અને આંગળી તો આપણે આ નિવેદ પ્રથમના જે નિવેદ થાય ને આપણે લીલી છમના એ પહેલાં કરી લે. આ ઢાંકી અને થોડા ફૂલડા ઉતારી લઈ અને દીવા લઈ લે. પછી આપણે નિવેદ કમ્પ્લીટ થઈ ગયા, બરખિયા બસ જવાનું રહે. અમે કાયમ હે ને નિવેદ મૂંડ ઉપર લઈને જાય, ભતવા લઈને જતા હોય ને એમાં ગુરુપુર દાદાના, વાસરા દાદાના, લીલી છમના બીધા જણું જતા હોય તો આપણે થેલીમાં બાંધી દઈએ, મોટરસાઇકલ લઈ જવાનું હોય એટલે. પણ અમારે બાયુને હાલીને જવાનું હોય ને એ મૂંડ ઉપર લઈને જ જાય. હાલો, તો નિવેદ આપણે લઈ લીધા મૂંડ ઉપર અને પાણીની કીટલી. નિવેદ જુવાયણા કરી આવે, ટૂંકમાં અમારે એમ કે જુવાયણા કરી આવે.
હાલો, નવું પડું હાકી અને આમાં માટલામાં આવ્યો તો બીજી ઉથલ હજી વરું હું તો હેને મેં માંડ્યો હે વરહવા. જો તો આમથી વાદળું ઉપડ્યું હે. આને થોડાક છાંટા હોય તો ઘણું થઈ રહે, તાજું થઈ જાય. એક ટગારો પડે હે હાથી હાંકવા અને પાછું થઈ જાય તાજું. હવે નામ એવો તડતડિયો માંડ્યો હે દેવા. આ પાટલામાં પાણી માંડ્યા ચગચગવા આટલી વારમાં. હાથીનું કામ નામ થઈ ગયું. આટલો મેં કાયમ વરે હે ને હવે તાજું થતા કઈ વાર લાગતી જ નથી. આ હું લે પાણી હાલતા ડઢોલે હું વાર લાગે? નામી મજાની રેડી આવે એટલે પાણી હાલ નહીં કરે.
મારે હાથી આંકવાનું રહી ગયું અધૂરું, નામી રેડું આવી ગયું ટૂંકમાં. અને પાછું અહીં ગામમાં કંઈ છે નહીં. ભાદરે કોમ ફોન કર્યો તો અહીંયા ભાદરુમાંય નથી. ત્યાં તો જો કે જરા ગારો પડે, નકર અહીંયા વહી જવું તો હાથી આંકવા, પણ અહીંયા હાલે એમ છે નહીં. બૈડવાળું છે ને અહીંયા હાલે એમ હતું, નામી હાલતું હતું અને રેડું આવી ગયું. જરાક રેડું આવે તો અટાણે તાજું થતા કંઈ વાર ના લાગે. દોઢ પરબારા પાણી માંડ્યા હાલવા. ને પાછું વળી કોરાઠું થયું હે, ટ્રેક્ટર પછી રાખી આવ્યો અહીંયા, ને કાકાનો છોકરો તેડી ગયો તો ટ્રેક્ટર એ રાખી આવ્યો. વરાપ થાય ને છાંટા નહીં આવે વળી બપોર ઢોકળા, તો પછી બપોર પછી વળી જાય, નકર હવે તો વરસાદ ઉપર રહ્યું ભાઈ, નક્કી નમરે. અને અમારે આજ છે ને લીલી છમના નિવેદ કરવાના હતા, એ તો લગભગ આની કરી લીધા હે.
હા, નિવેદ કરી લીધા. અને કાલે જ વિજયભાઈને તલ આવ્યા ને તે તલવટ બનાવવાનું ગુરુ પૂર્ણિમા હે.
હા, કાલ આપણે વિજયભાઈની ગયા હતા ચા પાણી પીવા, એને તલ હતા ઉનાળું.
હા, એ બધા છૂટાને બોટલ ભર મૂક્યા અને તલ હાકરી બનાવી. હવે પછી તલવટ જો આપણે અસલ તલ રૂપાળા ચોખા જ હતા, કંઈ હતું નહીં એમાં. તે વડા વડા ભૂકો કર્યો, પછી એમાં ગર ને ઘી ભેરવ્યું. અને ગુરુ પૂનમ, હું પૂનમ તો હું બધી રહું, પણ આજ ગુરુ પૂર્ણિમા હે, એ બપોરે એકટાણું કરવાનું, ઓલો ખાવાનું ના હોય, ફરાળ કરી કંઈ સાંજે એકટાણું કરવાનું પૂનમનું.
ગુરુ પૂર્ણિમા છે. હા, આજ ગુરુ પૂર્ણિમા.
અને પૂનમ તો હું બધી પૂનમ રહું ટૂંકમાં, બધા મહિનાની.
કાલ હે ને એમાં નર્સરીએથી વળી બે ચાર રોપા લઈ આવ્યા હે. એક ગુલાબ લઈ આવ્યા, એક ચંપો લઈ આવ્યા, ચંપો લાલ હો, સફેદ નહીં, લાલ ચંપો, લાલ ફૂલ થાય. પછી એકાદી લીંબુડી લઈ આવ્યા હે, રીંગણી મરચી એવો રોપ છે. એ હજી બધું વાવવાનું હોય, પણ હવે આમાં પાછું વિગતવાર વાવવું પડે, એટલે આમ જોવું જોઈએ ક્યાં વાવવું ને એ. પોપીયું જો ભાઈ સારું, કાલ ઉલેદી એક તોડ્યું તો વળી એક આ પાકી ગયું, તોડી લઈએ આપણે. હા હા, વળી પાકી ગયા બે ત્રણ છે ને, વળી પીરા હે તો વળી પાકી જશે. એટલે અમારે હવે છે ને વાવવાનું તો ઘણું હોય, પણ હવે જગ્યા ઘટે છે. હાલો, બપોરા કરી લીધા છે અને હવે પાછું વળી જવું છે ધારીએ. છાંટા ચાલુ તા હે, આમ ધીરે ધીરે આવે આવે જો કાંકરી પડી ગઈ ને એવા. ત્યાં નહીં હોય તો આટલી વરાપ થઈ ગઈ હશે કદાચ હાથી હાલે એવી. બાકી તો હવે જાય પછી ખબર પડે. મને એમ કે હું હે ને ધારીએ વેલેરો પૂગી જાઉં તો હાથી મને હાલવા, પણ મેં મારી મોર થઈ ગયો. 10:30 વાગે ત્યાં રેડી આવી હતી, એ ટૂંકમાં પાટલે આમ પાણી ચગચગી ગયા હતા ડઢોલે. તે અટાણ સુધી વરાપ રહી ને આઘણી વરી નામી વરાપ થઈ હતી ને મેં 2-3 કલાક થઈ ગઈ ને હાથી હાલે એવું થઈ ગયું. તો હું અહીંયા પૂગ્યો ને તો મારી મોર મેં પૂગી ગયો. જ્યાં બધા પાણી ભર્યા ને માર્ગમાં જો આ તાજા એ આઘણીનો મેં હે. પાછા છાંટા આવ્યા ને એ ટૂંકમાં હે ને ડઢોલે પાણી ચગચગી ગયા વળી. જ્યાં ગારો ટૂંકમાં તાજું ને તાજું. તો અહીં 10 વાગે હું ગયો ને 10:30 વાગે એ પોઝિશન હતી ને એની પોઝિશન હે પાછી. એટલે અહીંનું હાથીનું કામ આજ સાંજ સુધીનું કમ્પ્લીટ થઈ ગયું, હાલે નહીં હવે. જ્યારે આ તાજા પાણી ભર્યા પાટલામાં. આજે આ ઘણી જ હું અહીં પૂગ્યો ને ત્યાં જ રેડું આવ્યું હે. આજે આમને પાણી ભર્યું, હવે આમાં તો કેમ હાથી હાલે.
યાર ઓલે હેઠે હતો ને ત્યાં મેં આવ્યો હતો, પછી ટ્રેક્ટર છે ને ત્યાં જ રાખી દીધું હતું, આમણું લઈ આવ્યો જ નહોતો. પણ પાછા આવે ને તો ત્યાંથી વળી આ ઉથલ અધૂરી છે ને એ પૂરી કરતો આવે, પણ એ ઉથલ અધૂરી જ રહે. હાલો હવે છે ને અહીંથી સીધું જવું છે ભાદરે. એમણા છાંટા ઓછાના વાવડ થાય છે, જો ત્યાં હાલીએ ને તો હાખીએ અને નકર પછી આમ ઘુમરો મારી ઘેર વયા રહે, બીજું કંઈ થાય નહીં. 8 કિલોમીટરનો રન કાપીને આપણે પૂગી આવ્યા છે ભાદરે. અને અહીંયા મેનો છાંટો નથી બિલકુલ. માથે ખબર પડે જમીન માથે કોરી થઈ ગઈ, આટલી વરાપ છે. અને આમ ધારી માથે હજી વાદળા હે, એટલે અહીંયા લગભગ હાલીએ, અહીંયા વાંધો નહીં આવે. અહીંયા વરાપ ઘણી થઈ ગઈ, છાંટા હે જ નહીં. વાં તો બે રેડા આવી ગયા, 10 વાગે પાછો અટાણે 1:30 2 વાગે. એટલે અહીંયા તો આજે સાંજ સુધીનું કામ હાથીનું થાય એમ હતું નહીં, એટલે પછી અહીંયા ભાગી આવ્યો. અને અહીંયા આપણે ખડની દવા છાંટેલ હતી, એનું રિઝલ્ટ માંડ્યું હે આવવા, 3-4 દી થયા હે. અને જોવું જોઈએ આવો હે હમુરો હે ને, એ ભાઈ ઢીલો ઢફ પડી ગયો, જાય હળી ગયો થડમાંથી. આ થડ થડે ખોટું પડી ગયું હે આ. એટલે આપણે દવાનું રિઝલ્ટ આવવા માંડ્યું. આમ તો જો કે 8-10 દી બધું હાફ સાફ થઈ જાય, પણ 4 દીમાં આપણે ટૂંકમાં ખડ હે ને મોરું પડી ગયું. આમ તમને દેખાતું પીરું પડી ગયું બધું. અહીંયા બહુ હતો ભથાણમાં, એ આ બધો પીરો રેડ થઈ ગયો જા રહ્યો. જતા કેવો થઈ ગયો આ. આ ટૂંકમાં થડ જો આ તૂટી જાય છે, હળી ગયું થડ, હળી ગયું હા. અને બાકી આજ પાટલામાં તો આપણે હાથી હાલી જાય, સાંજ સુધી મેં નહીં આવે તો પાટલાનું તો ભૂહાઈ જાય. અહીંયા ભાદરે વરા ફારી છે હો, હાથી નામી હાલે છે કમ્પ્લેટ. 2-3 ઉથલું વૈરો હો અને હા બનતું જાય છે. અને વરાપ એવી થઈ છે, આમ નમ જો સાંજ સુધી વરાપ રહી જાય ને તો આનું કામ કમ્પ્લીટ થઈ જાય. હાલો મંડી હાંકવામાં હાલે ભારી હુર છે અને વરાપે હારી છે.
જય શ્રી કૃષ્ણ. હાલો, અટાણે 5 વાગ્યા હે અને માં હે ને નિવેદ કરે હે.
આ વિંજવાહાને જોડું હું ને શું હે તે?
જો કઈ હે.
આ વિંજવાહાને જોડું હું ને રોજીમાને જોડવી લીધા, રોજીમાની ખીર બનાવી અને આ શીરો બનાવું હું. તે આ વિંજવાહામાં એ જુવારી આવી એટલે ત્યાં હું બેન બે જાહું સ્કૂટી લઈને, ત્યાં દોઈને પછી જાહું કદાચ. કારણ અત્યારે ભેં દોવાનો ટાઈમ થઈ જાય, એટલે 5 વાગી ગયા હે. અને પેલા હે ને આપણે દહેથી રોજીમાને જુવાર લઈ. રોજીમાં અમારે તમને ખબર હોય તો જાતર ને તમે જોઈ હશે, તે દરિયાની કાંઠે છે. ત્યાં પછી અમારે ભાદરવા મહિનામાં ઉનાળામાં બીજ હોય તો ગમે ત્યાં જાય, પણ આજકાલ હે ને દહેથી જુવારવાના હે. આપણે આ દેવી તમને નિવેદ કરીએ દહેથી જુવાર લઈ સેટ ત્યાં ના પૂગી હગી એટલે હાલો ઈ ને દહેથી જુવારી આવી, પછી વીંઝવા હા માઈ જુવારી આવી ચોળવી લીધા. આજ સવારના નિવેદનું કામ હાલે. શીરો આપણે બની ગયો છે અને આખરી ઘડીક વાર ઢાંકી મૂકી અને ફૂલડા અને દીવો ને બધું તૈયાર કરી લઈ પછી આપણે રોજીમાના નિવેદ પહેલા જુવારી આવી, પછી વીંઝવાથી માહી જાય. મારે છે ને નિવેદનું કામ આજ નામી ઘણું હાજુ મોકલાય થઈ જાય. પછી ધારીએ દૂજા ટેડાના, ભાદરે આવડમાના એ બે બાકી રહે, એને પછી હું જુવારણા કરી દઈ તો કાલ બાપુએ જુવારી આખીએ. રોજીમાં નિવેદ તૈયાર થઈ ગયા હે. આપણે ઘી, ગર ને ખીર. ખીરમાં હે ને ખાંડની ગર ને ઘી નાખીને આપણે જુવારણા કરવાના. વધારે પૂરતા હે ને દેવસ્થાનના જુવારણા ગરથી જ થાય, ખાંડ ઓછી. આપણે રાંદલમાંની ખીર બનાવીને એમાં જ ખાંડ નાખવાની હોય. બાકી અમે બધા જ્યાં દેવસ્થાનના બીજે બધે બનાવીને એ ગરથી જ બનાવીએ, એટલે ગર, ઘી અને માખીનો વધારો જતા ને જુવારણા કરી આવીએ. અને આપણે અહીંયા પડખે વાડો હોય ને ત્યાંથી દહેથી જુવારી લે.
હાલો, હું માં હે ને આપણે વાળો હે ને પડખે ત્યાં જુવારણા કરવા જાય હે.
હા, પટમાં, ટૂંકમાં પટમાં, નકર ધાર ઉપર જતા, પણ હવે અહીંયા પટમાં વાડામાં જુવાર લઈ તો હાલે. જુવારણા થઈ ગયા હે માતાજીના. અહીંયા જો અગરબત્તી દીવો તો હે ને પવન બહુ જ આવે ને તે ઓલાઈ ગયો. અગરબત્તી હોય અને જુવારણા ફૂલડા ચડાવી માતાજીને વિનંતી કરી છે.
જારવા મારે પ્રસાદી લેવી હે.
હમણાં અહીંથી વધારે લઈને પ્રસાદી ઘેર જઈને લઈ જાય ને.
હાલો.
હાલો ઘેર. હવે અહીંયા હે ને કીડી મકોડી બધા માતાજી જમી લીધું. હવે એ પ્રસાદી અહીંથી લઈ જાય. આપણે અહીંયા આમને મૂકીને વહી જવાનું હે. હાલો જો અહીંયા હે ને એવી અસલ લીલી વનરાઈ હે, માલ ચરે અને લીલા લીલું લીલું બધું ચારે વાહુ થઈ ગયું, એટલે અમારે લીલી છમના નિવેદન ચાલુ થઈ ગયા સવારના.
હાલો, હવે હે ને આપણે વિંજવા હે જાય, અહીંયા જ છે, બહુ પલો નથી. હું ને માં જાય સ્કૂટી નિવેદ કરી આવી, વાર નહીં લાગે. ઉગી આવ્યા આપણે.
આંગળી છે ને ખેતરમાં આગતી હતી ને પલક તું કોક પાડવાની હો કે પૈડામાં કોઈ દી હું પાડી જ નહીં કોઈ.
હાલો, હવે હે ને નિવેદ કરીએ.
જો ને ઓલા ચંપલ ઉતારે છે. માતાજી જો અહીંથી હે ને અમારે ગામ એટલે છેટું થાય
હમ.
માતાજી અહીંથી. જે તે ચકલી રૂપારી બોલે. આ છે ને નિવેદ ઘણા હે કર્યા હે.
હમ.
આપણે છેટે પેલા જવું હોય ને તો પછી મિલકનિયામાં પાણી લઈને બધા કઢિયામાં જ હોય. જીક વાટે ચડવા દેવાય દીવા હરી દીકા. બહુ ગયો હું ફૂલડા ચડાવતા માતાજીને પગે રાખ.
ચાલો.
મારે ને બેન ના હોય ને એટલે વિડીયો શૂટિંગ હોય પૂરી થાય, એ બાપુને કામ હોય અને મારથી કામ કરતા કરતા હે ને વિડીયો શૂટિંગ મેળે જ ના આવે. બાકી બેન આવી જાય ને એટલે આજ બપોર મોરે જો લીલી છમના નિવેદ કરીને હતા પણ કંઈ શૂટિંગ ના થાય હે બેન, તું હોત તો થાત.
એવું નિવેદ થઈ ગયા હે, હવે જો માં આવે અને હવે જાય આપણે ઘેર.
7 વાગ્યા છે અને હાથીનું કામ અહીંયા ભાદરે કમ્પ્લેટ નામે હાલી ગયો. વરાપ બહુ રહી, પાછા કંઈ છાંટા બટા આવ્યા જ નથી. અટાણે વળી વાદળા હે આમ ઘાટા, તો પાછું કંઈ છાંટા કંઈ આવ્યું જ નથી, વરાપ બહુ રહી. અહીંયા હાથીનું કામ થઈ ગયું કમ્પ્લેટ. જો છેલ્લી હેઠામણું દઈ લીધી. હવે હે ને બે ચાર દી વરાપ દઈએ ને તો આ હાથીનો હવાદ આવે માંડવ્યું ને કંઈક, અને ખડે મરી જાય, અને કા પછી ધરો કરીને વરહી લે તો એને ધરો થઈ જાય. ના આ તો ના કંઈ કામ થાય કે ના બહુ વરહે, ઓમ ધીરો ધીરો કાયમ આવે. હાલો એક વાડીનું તો કામ કમ્પ્લીટ થયું, હવે કાલ કાલનું. બોલો હાલો.
પપૈયા ખાના હે.
હમ.
ઓહો,
બાબુ કે બ્લોગ ચાલુ કરો, ખુદ બોલી ને હું બોલતે બોલો હાલો.
હું બોલું હાલે મારે કેવું આજ છે ને ખાવાની એટલી આઈટમ છે ને તે ભૂલાઈ જાય કે હું ખાવાનું હોય ને હું નથી.
આમાં કઈ ભૂલાઈ જાય.
ત્રણ જાતના નિવેદ છે. પછી હામોરેથી જલેબી ને ગાંઠિયા ને માન લઈ આવ્યા. પછી હરગવાનું શાક છે, બપોરની સૂકી ભાજી છે, લાડવાની તમે લીધી જ નથી.
ગાંઠિયા.
ખાવા વાળું કહું ને અડધો રોટલો ખાઈ લેવાનો.
અને માથે આ પોપિયું ખાવાનું.
માથે પોપિયો અને આ ખાઈ લીધું હતી કેમ કે જગા રાખજો, પછી આટલી જગા હોય પોપિયું ખાઈ
માથે પપૈયા
હા કઈ મેં તોડ્યું 10 વાગે હું માથે આવ્યો તોય તોડી નાખી દીધું.
અને પાછા પલકના દાદા તમારી હિન્દી બોલે, બેની પપૈયા ખાતા હે લે. ઓહો, બાપા હિન્દી બોલતા શીખી ગયા.